ભારત ન્યૂઝીલેન્ડની ફાઇનલ આપણે મેચ જોવાની છે અને આપણે ભારતને જીતાવવાનું છે.
આશરે
શેઠ આવ્યો કોકને મેં એકલો.
બીજી કઈ તકલીફ છે અને રાહુલભાઈ
ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને, બાપા સીતારામ. અને આપણે આવી ગયા છીએ દુકાને અત્યારે અત્યારમાં નાઇન ધોઈને કમ્પ્લીટ થઈને દુકાને આવી ગયા છીએ. તો બને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે તમને. એક ભાઈને આપણે ખબર કાઢવા જવાની છે, તો પણ આપણે છે ને ઘરે જવાનું શું નથી, એટલે એ ભાઈ છે ને રૂબરૂ આવી ગયા છે. તો આપણે છે ને હવે આપણે જરાક એને પૂછી લઈએ કે ભાઈ શું થયું છે, કારણ કે એને ગોળાનું છે ને ઓપરેશન કરાવેલું હતું, એટલે છે ને આપણે ખબર કાઢવા જવાની હતી, પણ એ આઈને આવી ગયા છે. આપણે હવે આઈને આઈને ખબર કાઢી લઈએ, બરોબર? કેમ છે?
સારું હો ભાઈ,
સારું રહ્યું ને?
સારું.
કેટલી કલાક ઓપરેશન આવેલું હતું?
એની આમ જોવે કે
બે કલાક. બે કલાક. તો આમ હવે આમ બેઠી શકાય એમ વ્યવસ્થિત
વ્યવસ્થિત વ્યવસ્થિત
કમ્પ્લીટ? તો અત્યારે પાછા તમે શું આવ્યા?
ડ્રેસિંગ કરાવો.
ડ્રેસિંગ કરાવવા. સરસ, લ્યો. તો ભાઈ આપણે છે ને કામ થઈ ગયું ભાઈ, આઈના નાઈના.
બીજી કઈ તકલીફ?
પણ આ આ જો સામે બેઠા ની શેઠ છે, એ પાસે એવું કે ભાઈ અહીંયા તમારે ખબર કાઢી ને કે સા તમારી કે તમારે પાવી પડશે. ભારે કરી. મેં કીધું સારું હાલો, તો મેં કીધું હું પાઈ દઉં, હાલ્યો દસ રૂપિયા. મેં કીધું દસ રૂપિયા લઈ આવ, હાલ્યો.
એમ નહીં, હું થોડો
એ આમ થોડું હાલે બોલ, ના પાડે યાર. બસો નીકળી ગઈ દસ ની બદલે.
લાવો લઈ આવ.
છોટા નૈતિકભાઈ, એ છોટા નૈતિકભાઈ,
લાવો હું લઈ આવ. મને મને આવ્યો ત્યારે આપણે લઈ આવવાનું જરાક, પછી માવો ખાઈ લેતા લેતા પછી
ક્યુટ ઢીંગલું.
એ ભાઈ,
આ ભાઈનો બાબલો છે જો.
એ ભાઈ, બીજી કઈ તકલીફ છે?
બોલો બોલો. બીજી તો એક ગોળાનું પેલા કરાવ્યું હતું, બરોબર? તારે ઘરે ગયો તો ખબર કાઢવા, હવે આઈના રૂબરૂ આવી ગયા અને હવે તો કઈ આપણે જરૂર નથી.
આમાં બોલો તો ખરા, આમાં બોલો તો
હવે તો બીજા ગોળાને બાકી હતું એ કરી નાખ્યું.
મોટા ભાઈ બોલાય નહીં, શેઠ છે એમ બોલાય. ઓલો મારો ફોન લઈ આવ્યો, એમાં બે ગોળા કાઢેલા છે.
બે ગોળા.
હા, એમાં મૂકી દીધી.
હા, તો અમે ભાઈ છે ને ગોળા કઈ રીતના નખાવ્યા હતા એ ભાઈ ફોટા છે ને આપને દેખાડે છે, અમને બતાવે તમને. જો કે હું પણ તમને દેખાડી દઉં. ખોલે છે એ, કાઢે છે જો વોટ્સઅપમાંથી. જો ગજબ હે ભાઈ. તો આ રીતના આવો ગોળો આવે છે, આવડો મોટો આવે.
આ પેલો, ઓલો બીજો, આ પેલો,
એટલે આ પેલા ઓપરેશન કર્યું હતું એવડું.
હા એ
હા હા, એ ગજબ હો ભાઈ. અને આવડો આ બીજો, બે બે ગોળા જો ભાઈ.
આ બીજો ગોળી
તો યાર તમે એમ સહન કર્યું હું યાર, આમ કાંઈ થતું હતું હે? આમ કાંઈ ખબર પડે કે ખબર ન પડે? કેન ઇન્જેક્શન દઈ દેતા હશે ને, ખોટું પાડી દે એમને.
શું તો પાડા
અઘરું હો ભાઈ. શું છે કીધા શું કેવું છે તમારું?
મારે શું કહેવું?
ક્યાંય ન કેવું આપણે નોરતા.
ધ્યાન રાખો ને, વિડીયો બનાવે તમને તેમ લે આ ગોળાનો બનાવ્યો તો એને બનાવી છે ને.
મને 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 ક્યાં કાંઈ વાંધો?
હા, એમ. તમે એમ નહીં, તમે શું આવ્યા?
બનાય તમને. હું બસ માવા લ્યો.
તો વાંધો નહીં. તો હાલો ચા પાણી પી નાખીએ હવે.
એક સોડા ભરી લ્યો.
મસાલા ખાલી થઈ ગઈ, મસાલા ખાલી થઈ ગયેલી છે.
જો ચા પી નાખીએ, હાલો તમે.
તો બંધાની નથી ગયો ઓલો.
ઓય બીજો ન થાય.
એને નો પવાય છોકરાઓને.
એટલે ચા ની આઈસ્ક્રીમ આપો, આઈસ્ક્રીમ.
હું બાબુ, તો આપણે છે ને ઘરે પહોંચી ગયા છે અને ડોડા બોડા બની ગયા છે, ચેક બકલની તૈયારી શરૂ છે.
બધું ચાલુ જ છે.
તો ડોડો ખાઈ લઈ ઘડીક છે. અને આજે છે તો આજનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા વિડીયો.